જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં તાલુકાના નગરપાલિકા કક્ષાએથી વિજેતા થયેલા ખેલાડીઓએ જિલ્લા કક્ષાની આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે સ્પર્ધામાં વિજેતા થનાર ખેલાડીઓ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પોતાનું કૌવત બતાવશે. જિલ્લા કક્ષાની આ સ્પર્ધામાં વિજેતા થનાર તમામ ખેલાડીઓને રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવશે. ત્યારે આ વિજેતા સ્પર્ધકોને પ્રથમ નંબર આવનારને રૂપિયા 21,000, દ્વિતીયને 15,000 અને તૃતીય નંબરને 11,000 ઇનામ આપવામાં આવશે. ત્યારે હવે તે રાજ્ય કક્ષાએ રમવા જશે.
રમતગમત વિભાગ, Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા જિલ્લા વહીવટી તંત્ર Girsomnath દ્વારા યોજાયેલ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે આવ્યો છું. મિત્રો, હજારો વર્ષ પહેલાં આપણા ઋષિમુનિઓએ આપણે આજીવન તંદુરસ્ત રહીએ, નિરોગી રહીએ, શરીર આપણું સરસ મજાનું રહે અને સારું શરીર રહે એ માટે થઈ અને કસરત અને યોગનો સુભગ સમન્વય કરી અને આપણને સૂર્ય નમસ્કાર આપ્યા હતા. અને એ તબક્કે એ સમયે લોકો 100-100, 125 વર્ષ સુધી નિરોગી જીવન જીવતા હતા. કાળક્રમે વચ્ચેના ગાળામાં આપણે વિદેશી આક્રમણનો ભોગ બન્યા અને એના પરિણામ સ્વરૂપે આપણી પ્રાચીન સંસ્કૃતિની સરસ મજાની અણમોલ વાતો એ આપણી સંસ્કૃતિમાંથી લુપ્ત થઈ. પણ કહેતા આનંદ થાય છે કે આજે આપણી Gujarat રાજ્ય સરકાર દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા આ સૂર્ય નમસ્કારને ફરીથી જીવંત કરવાનો જબરદસ્ત પ્રયત્ન થયો છે અને એના અનુષાંગિક રૂપે જ આજે આખા Gujarat રાજ્યની અંદર પ્રત્યેક શહેરમાં, પ્રત્યેક તાલુકામાં આ સૂર્ય નમસ્કારની સ્પર્ધા યોજાઈ રહી છે.
છત્તીસગઢના ગરિયાબંધ આસપાસના ગામમાં અમૃત તળાવ વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ તળાવના વિકાસમાં ખાસ મહિલા